Vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમે ગોત્રી વિસ્તારમાં નડતરરૂપ દબાણોનો સફાયો બોલાવ્યો. Vadodara મહાનગરપાલિકાની દબાણ હટાવો ઝુંબેશ યથાવત જોવા મળી રહી છે, તેવામાં મંગળવારે ફરી એક વખત શહેરના પશ્ચિમ ઝોનમાં ગોત્રી વિસ્તારમાં પાલિકાની દબાણ શાખાની ટીમ ત્રાટકી હતી, જ્યાં ગોત્રી પોલીસ સ્ટેશનની રોડ રસ્તા પરના દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. રોડ રસ્તા પર આવતા ઓટલા, શેડ જેવા હંગામી દબાણો દૂર કર્યા હતા. દબાણ શાખાની ટીમ ઉચ્ચ અધિકારીઓ તેમજ પોલીસના બંદોબસ્તને સાથે રાખીને નડતરરૂપ દબાણો દૂર કરવામાં આવ્યા હતા.